ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આજ અમારે મેથી ને તુર થોડુંક છે ને ટીપવાનું, તો ફટાફટ એમ ટીપી નાખી એટલે વહેલા વહેલા અમે ફિનિશ થઈ ગયા છે ને. અમારા દક્ષાબેન જો પોતું મારે છે. કેમ દકુબેન? આજ વહેલા હાર મારી દીધું, એમ કે રવિભાઈની હુતા કે નહીં, તો ફટાફટ એકદમ પોતું મારી દઈએ ને તો આપણે એકદમ કામ મોકલી જાય ને. અમારે આજ મેથી અને તુવર છે થોડીક, એ ટીપી નાખી એટલે અમારું કામ એ પૂરું થઈ જાય છે. ને આપણે જો આમ કુંવર હોતા બધા હો, અત્યારમાં તો ઘરની અંદરમાં આમ જો કેમ છે ને, આમ જોવો તમે કેમ તઈને બેન ભાઈ બે આળોટે. ઉઠો ઉઠો હવે ઉઠો, હાલો દી ઉગી ગયો, હાલો ફટાફટી ઉઠો એકદમ. તો હાલો મિત્રો, આપણે પાછો પંખો ચાલુ કરી દઈ, ઘડી કરીને ફુવા દઈને હવે અમારે જવાનું છે અગાશી ઉપર. તો અગાશી ઉપર જઈને પછી તમને પાછા મળી જાવ. વીડિયો બનાવી રહ્યો એવા અગાશી ઉપર ને કિશન પપ્પા જો આમ તડા મારી નાખે, થોડુંક થોડુંક સેવા ટીપવાનું કા પૂરું, પછી કાંઈ નથી, પછી ફટાફટ જણા બાસકી છે ને એ તે પછી વાવલી નાખી. તો જો સરસ મજાની આપણી તુરી તે તપી રહેલી છે એટલે ફટાફટી સરસ આપણે વાવલી અને પછી દળાઈ નાખી દાળ ને, એટલે અમારે મેથી છે મિત્રો. આમ જો અત્યારના વ્યૂની વાત કરીને તો જો આવા આવે છે, કેમ કે ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને એટલે. કા કિશન બાબા, હમણાં તપી જાય. અમારે તલ્લી તો અગાશી પલ્લી દેખાવા મળ્યો, આમ જો કેમ બે પડામ દેખાવા મળ્યો મિત્રો. તો હારું હાલો, હવે એમ ફટાફટ તુર ને મેથી બી ટીપી નાખી, પછી પાછા તમને મળી જાય. વીડિયો બનાવી રહ્યો. આપણે તુર સરસ મજાની ટીપાઈ ગઈ છે ને હવે તો હું કે મેથી ટીપાની છે. જો તુર આપણે ટીપાય અને ભારીમાં દાણા લઈ લીધા છે, પણ વાવલવા જવાની છે, પણ હમણાં નહીં હજી વાવલવા જાય, કેમ કે પહેલાં તો આપણે મેથીનું કામ પૂરું કરીને પછી વાવલવા જવાનું છે. તો એટલે મેથી ફટાફટી આપણે ટીપી નાખવાની છે ને એ અત્યારે ભારી નાખવા ગયેલા છે, કેમ કે આપણે મેથી તુર ટીપીને મેથી કહેવાય કે મિત્રો, તુર ટીપી કે નહીં એનો આપણે ડૂસો બધો તાર્યો હોય ને નાખવા ગયેલા છે. તો હાલો આપણે હવે અત્યારે જઈ નીચે, કેમ કે નિહાળિયાને તૈયાર કરવાના છે. નિહાળિયાનો ટાઈમ થઈ ગયો છે એટલે 9:30 ઉપર થઈ ગયું, એટલે હવે જઈ નીચે આપણે નિહાળિયા તૈયાર કરીએ, પછી પાછા મેથી ટીપવા મળી, પછી તમને પાછા મળી ત્યાં વીડિયો બનાવી રહ્યો.
અમારે ભ્રમણ ભ્રમણ કરી નાખ્યું એટલે ત્યાં અહીંયા સુધી થોડુંક રૂ બાકી કા
બે કોલે એટલે મિત્રો, બાકીની ટીપાઈ ગઈ મેથી. દેખાડો વેલા હે તમને ટીપણ મુહૂર્ત કર્યું નાલી, પણ ગામમાં વહી ગયેલા હતા એમ તો કયો.
ગામમાં ગયેલો હતો ભાઈ, સાય દૂધ લેવા, નિહાળિયાને મૂકવા.
અમે જો મેથી ટીપી નાખી છે મિત્રો, આવી રીતની કંઈક ટીપી છે એમી. હવે તો મેથી કેટલી નીકળી ખબર નહીં હો.
હા, તું એટલે એટલે નીકળી
મેથી પણ બહુ મસ્તી છે આમ જો.
હા હા, તો ઉડાડ્યું. અમારે એક વજ્જા ભાઈ અહીંયા ટીપે છે. એક ઘરી ગમતું જ લે કોળે હાથમાં.
તો એને વાગ્યું, કાજલને વાગ્યું વાગ્યું ને જોઈ દો અમારે નાળિયેરીનો સીન દો તમે, કેમ મજા આવે ને? તારે એમ છે. હાલો તો અમે ટીપા મળીએ એટલે જરા થઈ નવરાઈ. આ વાવલવાની પડી દો તુવેર જોઈ દો. આ વાવલવાની છે, અમે છે એ વાવલવાની, મેથી વાવલવાની. મેથી કાલ વાવલ છું. હાલો વીડિયો બન્યા રહું. તુવેર એટલી ચોખ્ખી કરી નાખી છે ને એ વાવલે છે.
હા, તો જો તો પવન આવશે બહુ બહુ નથી ખાસ આવતો, પણ એમ કે ભાવલી નાખી. હવે દરરોજ ને કોણ બોળિયા પાટા કર્યા કરે? કાકા સર, કાકા સર.
અમારે હોળી કરવાની છે, હોળી.
હા, તગાર અંબાઈ ગયો.
ઈ મારે અંબાવવાનું.
હા.
નવરા થઈ જાય ને ફટાફટ એમ એટલી છે.
હાલો તો અંબાઈ દે.
બહુ કઈ જાજી નોચી ધારી એવી નોચી તું તે કા.
તું ઉતારા જ ને કોણ.
ઉતારા નથી એટલે.
એવું છે કાકા છે. અવડો ઢીકલો છો, ત્રણેક મણ હશે.
હા ભાઈ, એટલી
થોડી લાગે.
એટલે શું એક હારમાં 3 મણ તું નીકળી, થોડી નીકળી કહેવાય.
નીકળી નો કે ને 750 ફૂટની હાર જો રવિભાઈ.
હા. જો હવે તેમાં રવિભાઈ આવે. હાલો તો વીડિયો બનેલો. ખાઈ ખા વાયલી નાખીને તડકો થઈ ગયો છે, 12 વાગી ગયા.
તો છે ને આપણે મેથી તુવર બે સાફ કરી નાખ્યું છે ને વાંસો બાસકું ભરી લીધું છે. ઉપર બાસકી છે ને ઈ મેથીની છે ને નીચે બાસકી છે એ તુવરની છે ને એટલું મારે કાંધું છે, સારું કરવાનું છે. પણ આળા આવી ગઈ ને તડકો થઈ ગયો એટલે આપણે નાહી ધોઈ નાખ્યા છે ને, કેમ કે પછી બહુ મજા નહોતી આવતી એટલે તગારામાં પીડવા દીધો. સવારમાં એનું અનબોક્સિંગ કરશું પાછા. આમાં ઋતિકાબેનની જો વીએ જો કેમ જો અમારે એને ઉધરે થઈ ગઈ. હવે અમારે ઉનાળામાં એક પછી એક પછી દવાખાનું ચાલુ રહે કા. અમારે કિશુબેન જો અહીં બેસી ગયા છે અત્યારમાં નિશાળે લાવીને હું હું કામ કરવા મળ્યા. જો તો ચોખા કેમ કે અત્યારે ખીચડી બનાવવાની છે કા.
બનાવી નાખી, મારી મમ્મી ખીચડી ભેગી કરી લીધી ને હું જાઉં છું કીડીયું નાખવા.
હા, કિશન ગીત આવડે હોય એક. બધા કમેન્ટ કરો, કિશુ મસ્તી નું ગાય. કિશુ ગાતો.
ખાટલાનું.
હમણાં ટેલિંગ માં હાલે કિશુ ગીત.
એકડે એક બગડે બે ખોટા નખરા તું રહેવા દે.
હા.
એકડે એક બગડે બે ખોટા નખરા તું રેવા દે, તોગડે ત્રણ ચોગડે ચાર કહી દે તું મન કરે છે પ્યાર. છોકરાઓ કકો યાદ રહી ગયો? ક ક કમળાનો ક, ખ ખ ખટારાનો ખ, ગ ગ ગજરાનો ગ. હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
કમેન્ટ કરી દેજો ફટાફટ હો. કિશુને કેટલા કેટલા હમણાં ગીત આવડે છે. કિશુ છે ને ડ્રામા જ બનાવે છે બેટી બેટી, પણ હાવ ખોટા નખરા કરે કા ઋતિકા? હમણાં કંઈક બસ
ખાટલાનું ગીત નવું ગાય એમાંથી ને એમાંથી ખાટલાનું નવું ગીત ગાય.
ખાટલાનું કાઢ્યું ને નવું ગીત કાઢ્યું જ છે ભાઈ. કિશન ગાવું ને કા પછી ઓલા ગામના નામ લઈને ગા ઈ આવડે છે હજી કા. ઈ કેમ ગાવાનું ઋતિ?
મને ના આવડતું.
દીદીને આવડે પણ દીદી નખરા કરવા જાય છે કા.
તો હારું મિત્રો, કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો. બેન જો એક હાવણી હતી મેં ત્યાં જરીક રવિભાઈ આગા પાછા થાય ને એટલે તમારે હાવણી ચાલુ કરી દે એમ જો.
કારણ કે મિત્રો ગંધારું ગમે નહીં, કારણ કે ઈ ગંધારું થાય ને એટલે અહીંયાથી બધે રોગ ફેલાય. ખબર હે?
કેવો
અહીંયા બધું કચરો ને એવું પડ્યું હોય એટલે એની ઉપર માખી મચ્છર ને એવું બેહે, પછી એના કારણે આપણે જે ખાવી એમાં બેહે એટલે અમને રોગ થાય.
રોગ થાય.
એટલે અમારે સરે કીધું છે કચરો રાખો.
બાય બાય, અમે ધાબા ઉપર જઈએ.
હા, તમે જાઓ અગાશી, ઈ જાય છે અગાશી ઉપર મિત્રો.
બસ.
તો સારું વીડિયો બનાવ્યું.
હાલો આપણે નાઈન ધોઈને થઈ ગયા ફ્રેશ. એ અમારે મેથીનું કામ હાલે તો.
હા હો મિત્રો, મેથીનું કામ હાલે છે જો અત્યારમાં તો, કેમ કે થોડુંક છે ને દળું કરી નાખ્યું ફટાફટ એમ જો આવી રીતનું છે કે
દી હાથમાં જવો મેથી ન ઉકલી.
મેથી ને એવું કરે ત્યાં કાંઈ નોખું જ ન પડતું મિત્રો. આમ જો પણ
તુરનું કામ સારું, તુર ગાય ઘા ખાઈ.
તુર હારી થઈ ગઈ ફટાફટ. આ મેથી છે ને ઝીણી વસ્તુ આવે કે નહીં એટલે નો હારે.
હાલો દવા કરવા તો લઈ જતો ભાઈ, કહેતા નહીં.
હા, આથણું બને મિત્રો, આનું કુરિયા બનાવી નાખવાના આવે.
હા, કેમ કે હવે તો કેરી સીધા હાથમાં બનાવે, તમારે મેથીની જરૂર પડશે, લઈ જતો ભાઈ, કહેતા નહીં, કીધું નહીં.
હા, આવી જાજો બધા ફટાફટી લેવા.
હા, અમારે ખીચડી ચાર થઈ ગઈ, કઢી વઘારવાની બાકી છે. હાલ
મેથી હારી કરી નાખી તો મેથીનો વઘાર કરવાના છે.
મેથી થોડીક નાખવાની એટલે સારી કરી નાખે. એમ તો અમે બે બાસકા ભરાણા જરા.
એક મેથીનો છે ને એક તુવર દાળનો છે.
તું ડાળ. હાલો વીડિયો બન્યા રહો, પછી તમને મળીએ.
આપણે એવા છે તલ્લીમાં, કેમ કે નીંજા પછી તલ્લી કેવી ઉપડી છે, પછી પછી દવાઈ મારી દીધી, પણ તમને છે ને વીડિયો નથી દવા દેખાડી, પણ દવા એક તારાની કંઈક મોનો ને એવી મારી છે, પણ તલ્લી સરસ મજાની થઈ ગઈ જો. હવે તો આ 14 તારીખ ખાવાની એટલે મિત્રો એક મહિનાની થઈ જશે ને પછી પાણી મેકવાનું છે. ત્યાં સુધી કંઈ પાણી ન મેકવાનું, અત્યારે તો હવા તલ્લીમાં છે, પછી જે થાય એ આપણા નસીબની વાત છે મિત્રો, આનું કાંઈ કહી શકાય નહીં. તડકા બહુ પડવા મળે તો પછી દાઝવાય મળે, નકર અત્યારે તો જો વાતર કેટલા સરસ મજાના ભરેલા છે ને, આખા આખા ભરસક જ ઉગેલા છે, પણ પછી જેમ થાય એમ હવે એમાં તો કાંઈ કોઈનું હાલે નહીં. અત્યારમાં તો મજા આવે, કેમ કે ઠંડુ વાતાવરણ થઈ જાય ને એટલે તલ્લી એક હજારકી દેખાય ને. આપણે જો હરિયાળી તે સરસ મજાની થઈ ગઈ છે, કેટલી કંઈક દોઢક પાલી તો નીકળી ગઈ છે, આપણે કાઢી નાખી ને હવે પાછા લંગરા મીડા હુકાવા, તો એની પાછી આપણે અનબોક્સિંગ કરવી જોઈએ, પણ હમણાં નથી, હવે થાકી ગયા. એક ધાર હમણાં મેથી ટીપીને ધાણા ટીપવાન એવું જ કામ હાલે છે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. આપણો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો. ન બધા ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.